સુરત મહાનગરપાલિકાનો રાંદેર હેલ્થ સેન્ટર વિવાદમાં આવ્યું છે, કારણ કે સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓની રૂટીન ચેકઅપ કરાઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ કરી રહ્યા હોવાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે, જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખતા હોય અને તે માહિતી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરને આપવાની હોય છે, જે માહિતી પ્રમાણે મેડિકલ ડોક્ટર જરૂરી પ્રિસ્ક્રિપ્શન લખી દવાઓ આપે છે. પરંતુ અહીં કંઈક અલગ જ નજરો જોવા મળી રહ્યું છે.
સફાઈ કામદાર છો ને? તો અહીંયા તમે કેવી રીતના? અહીંયા નર્સ કાં છે?
સિસ્ટર કામમાં છે, બોલો.
તો તમારાથી નહીં બેસાય.
તો સિસ્ટર કામમાં છે, સિસ્ટરનું કામ બીપી વજન તો થાય ને અમારે.
ના ના, સુપરવાઇઝર કોણ છે? સુપરવાઇઝર કોણ છે?
સિસ્ટર નીચે એન્ટ્રી કરે છે કેસ પેપરમાં.
તમારે નર્સની જગ્યા પર બેસાય જ નહીં ને.
પણ અમારે બીપી વજન જ કરીએ છીએ ને ભાઈ.
ના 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 ના, ખોટી વાત.
સ્ટાફ ઓછો હોય તો અમારે તો કામ કરવું જ પડે ને.
તમારા સુપરવાઇઝરને બોલાવો, સુપરવાઇઝરને બોલાવો. એને સોહેલભાઈ આવેલા છે.
તો વીડિયો બંધ કરો ને, વીડિયો કેમ ચાલુ કરો?
ના, તમે ખોટી જગ્યાએ બેસેલા છો. અહીંયા પ્રેગ્નન્ટ લેડી આવે છે, તમે કેવી રીતના બેસી ગયા? કંઈ ખોટું થાય તો કેવી રીતના કરશો? સુપરવાઇઝરને બોલાવો. આરએમઓ કોણ છે? આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે સગર્ભા સ્ત્રીઓની જગ્યા પર જ્યારે નર્સ હોવું જોઈએ તો આ બેન બેસેલા છે.